વરસાદને કે ધીમે ધીમે વરસે. અલ્યા તારી આ કપા હે આ બગાડે છે અરે વરસાદ. અને કોઈ તો ફૂલ આવે તો સારું અને કોઈ તો ના આવે તો સારું. આ ટેપુ ટેપુ આવે ને એમાં આ કપા રમણ ભમણ કરી નાખે. હવે આ ઊણ કપા હારો થાય તો પોર વૈશાખમાં બે બે છોકરા પૈણા દેવા. અત્યારે તો આ નાકા વાધુ.
કાકા
આ તો તારી માને છોડીને આવ્યો હોય કણ
હું સરાબા લઈને
છોડી મેં બોધી દે પેલા સિલે પેલા કામ બોધી દેવા કણ કપા બગાડવાનો હતો કણ લઈને આવ્યો તું.
કપા બગડે જ છે. અમે કેટલું પાણી ભરી પેલા ખાડામાં ખબર નહીં પડતી
આપણે તો ભગવાનની દયા છે કે આ બગડ્યું નહીં. આ કપામાં બધું પાણી નીકળી જાય બારોબાર. આ જોજે આ મથુરા કપાસ કેવો છે અને આપણો જો કેટલું પાણી ભર્યું આમ હેડે હેડે એવી જગ્યા નહીં કર
કે દર ફેર બગાડે. હેડો હેલી ફેર બગાડીએ.
કરશે બગાડશે અને આમે આપણા પોથા બગડે પેલા.
કેટલું પાણી ભર્યું છે ઓવે એ બધું પાણી આપણે પોથમ જવા દે પા.
હેડો
હેડો આ પાવડો નહીં લેવો, પાણી હાથે કાઢશે.
લઈ લે પીલો લઈ લે.
જો લેતા આવો, લેતા આવો.
અરે આમ પીલો લે લે ભલે મોણે કેમ હેરાન કરે તું. લે લે જા. સરો એટલી બધી સારે ને વાયકન શું તમારા બાય ખાલી છે વાયકન શું છે?
આપણે ભરી ચોક ઈ જો આવું કરો હો
ચલો ખાલી બોલ, તાર જેવા કપડા પહેરાય ને એવા પહેરાય આમ.
કા આ શું કરો હો?
પાણી પાવું લે કપાસને.
આ બે કલાક વરસાદ વરસ્યો હે તો હોય પોણી પાતા છે. હેડો પેલું પોણ બગાડીએ કપા પેલાનો.
લોસા મારે હે ના તો હમણાં લોબો થઈ ગયો બોલ.
આ ચીકણો આ ખાડો આખો.
હમણાં પડ્યો બોલ ભત્રીજા.
આ કાકા આવું કરો ઓય ઓય તોડવાનું હે.
અલે આ ચિયા છે અલ્યા, આ ડોહો ચાયો હે. એ કેમ તોડો લે લે? એ તા ગૌરે લે. એ અલે અમાર કપામાં ચમ પાણી આવ્યું હે?
અમે કાઢ્યું હે.
ઓય
એટલે આ કપા કોઈ બાળવાનો નહીં અમાર કોરા કપા છે, લગન કરવાના હે મારે.
તો અમારે ત્યાં ભૂથા બાળવા નહીં બેટી જલા આયા છું કે વાગણ ખાડા કરી કરી મેલ દે ને અમારે બધું કા- આમાં ભૂથમ પાણી જાય.
અલે આ સુખ શાંતિ જતા રહો, મારા કાકો આવશે ને તો હમણે ઝઘડો થઈ જાય, મારશે ખરી.
તાર કાકો નહીં કોઈ મોટી ટોપ જા હાથાય
ફાઇનલ ને
તાણે હોય.
બહાર નીકળો.
ચોત્ય ના બગાડ. હજુ કહું રે, જતા રહો કાકો ભત્રીજો, નકર મારા કાકા રી હારી નહીં પાસે.
અરે તાર કાકો જો મોટી ટોપ છે
ટોપ નહીં નીચા લે.
હાથતા જે જાજે તું.
અરે હાચું કુ લે, નીકળી જો. અરે ડોહા નીકળ ને યાર,
એ ડોહા ડોહા ના કર, હું તારો કાકો થઉં છું.
તું માર ભત્રીજો થાય યાર બેના.
ડોહા ડોહા કેમ કરે? હું તારા પર હાથ તો નહીં પાડી એટલે પણ મારામાં એટલું તો માઇન્ડ હે.
અલે આ અમાર કાકાને હાદું જ પડશે હવે.
બોલા રે જા
આ ડોહલું મારા કાકાને હારી લાવ, તું ઉભો રે લે ડોહલા.
કે ના આયા. અરે વગર નકરું ચિકનમાં હો કાકા.
બાર બાર
હા કાકા તો ફસાઈ ગયા. હો હાદી ના તો આપણને થોડી બીક લાગે હે.
શું કર્યું?
ઓય પોપા નું સમજ્યું હે.
એટલે આ તો મારા કાકાને ગમુ કાકાને લડાવા જ છે, એવા ચડાવા કરું અમે ડોહો કોઈ દા ચોકલેટ તો ખવડાવતો નહીં, હલાળા કરું જો ખાલી.
તો જોત લે
ક્ષેત્રમ
ક્ષેત્રમાં કોઈ બગાડ તો નહીં થયો ને?
હવે બગાડ તો ઘણોય થઈ ગયો બોલો.
શું થયું?
આપલો ગમુ નહીં ગમુ ડોહો પીરો વળી કે કે તમારા કપાસમાં પોણી અમે વાળશું અને આપણું કપાસનું પોણી કેટલું ભરાણું ખબર વાંચતા શોધ દો.
ઉવે
અને અંદર તો ચેવડો મોટો ખાડો કરી મેલ્યો.
એને કે તારો પેલો ભોથો રે ને એમાં પાણી છોડ.
વળી કે એમાં પોથા બાળીને તમને આલ દેવાના. મેં કીધું કે મારા કાકાને હાદું ત્યાં વળી તાર કાકો ટોપે મોટી
પેલી ઘર પેલી ઘરમાંથી લાકડી કાઢી, આજે એને બતાવું છે. લાકડી કાઢ
કેવું કેવું કહેતા હતા તમને તો.
ધીમે નાખ, તાર કાચી આવી ગઈ ને તો હમણે તોડાવશે બે બે હમણે.
એટલે આ ચમડાજી, લે કાકા, અલે હથિયાર તો કોઈ નહીં એટલે
હા તો નક્કી તાર કાચી લાકડી બાળ નાખી.
શી ખબર હવે જોવા દો નહીં બાળેલી.
એ ભમરાળી બધું બાળ નાખે છે.
અને તમે તો ઝઘડો થાય ને તો ચોયા આમ હોટા જેવું એ નહીં રાખતા.
એટલે હાથ ગોઠાળી લાકડી હતી તાર કાચી, આ લાકડી નહીં ને હમણે એટલે બાળ નાખી લાગે.
હા ઉભા રહો, મને ચેક કરી લે દો ઉપર. આ જો અને ચોક ઝઘડો થાય અને આપણે ઝઘડા વધારે એટલે શું કરવાનું આપણે? ઉભા રહો, હું બહાર આવું. એક તો આ દરવાજો
એટલે એ એ રહ્યા દે ચોમાહું હે અત્યારે તો ભાગી.
જો અને જો આપણે તો મોટો ચોક ઝઘડો થાય અને શું કરશું તો?
અને અને લાકડી આ લાકડી લાવ્યો તું?
અત્યારે કશું નહીં તો શું લાવ કાકા વાગે યાર.
ખબર નહીં પડતી આવી આવી લાકડી લવાય
જે હતો લાવ હથિયાર રાખ્યું એ કે
તો નક્કી તાર કાચી બહાર નાખ્યું. હમણાં એવું ચોમાહું ને એટલે
હથિયાર બળતું હશે,
એટલે પણ લાકડી બળી જાય લે.
લાકડી બળી જાય તો હવે શું કરશું?
હા કશું નહીં, હવે શું કરશે? ટોકો ગોતો ચોકથી હારો.
ગોતો હડો, તમે ગોતવા ઉભા થો.
લ્યા
એ કાકા જો આ તો મેં બેલ નાખી દીધું. આ રીતે તારું નકા જો આ રસીન એ એક જ વાકમાં ઘાલ દઉં ને મારી નાખું.
અલ્યા ના ચાલે, પેલા ઘર ચેડે જાજી. એને બે દાડા પેલા મેં ધોકો ઘડે તો પડ્યો જાજી.
ચમ
ઘીએ બાળની નાખ્યો ને. લે તારી આ મેણી હમું હે.
આ રહ્યું.
હા
પણ આ તો કડેલો ગારા વાળો હે કંટા તો લો.
લે, પણ આ તો ભેંસો તારી
હવે જાઉં
કેવું છે. આવ હેડો, ક્યાં ખેતરમાં હે આપણે?
આપડા કપા વાળા.
એટલે કપા પણ બે જગ્યાએ વાયા છે. ઓય તો જો દેખાતો નહીં હીરો ગમલો.
અલે યાર પેલી કોરા ખૂણે
યાર યાર કર મામા મેળો મેં તને બૈરામાં મેં સારું સારું.
આદત પડી ગઈ કાકા.
તો તું બુડાઈ ને કે નહીં કે મારા કાકા રી હારી નહીં.
એટલે આ ચટણી દાન કીધું ખબર
એટલે પણ તને
પણ વળી કેતા કાકો ચી ચીટું હું તો ગોળો હે ખાલી.
એ તને એક વાત કહું ભત્રીજા, એ ગમલો રહ્યો ને ઠેઠથી એવો છે અને ચીડે ચીડે એને ભત્રીજાને બગાડ્યો.
હા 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 જોયા તો
એ તો ઓઢો ફરે પણ એને ભત્રીજો ઓઢો ફરે.
ભલે કે અમે બે જણા વધારે હું.
આપણે જો આ વખત આ કપા હારો થઈ ગયો ને તો આવતી સરકાર વિવાહ કરે ને ધડે કરવાના છે.
હા અને કપા બહુ ના મળે તો
તો પાછું ને પેલો બોર પડે એ વેચીને વિવાહ કરશે વળી.
હે. અલે આ રતુજી તો આગેવાન બનાવવાના જ નતા બોલો.
હે ભત્રીજા, મારા બે બે મારા હારા છે તો ચાલાક લોમડી જેવા.
હા હા વાત હો.
જો એને ગયા તો ગારામ પાડશે.
હા એ હાચી અને અને રતુજી આગેવાન ખોટા બનાયા.
ના હોય તો ઓય બોલાય, આપણે બે ઓય બેસીએ. તમ લે
અલે યાર કાકા ભત્રીજા કોઈ બોલી નહીં કહેતા બોલો.
વાત સાચી, પણ એ તો એને કેવું પડે આપણે.
ઓ અમે તો હારા હે.
ગમે ઓમાં ઓમાં
જો કાકા
શિયાળ લઈ લેતા હો હંગાત.
કાલ ઉઠા
કાકા એ
ના ના, એ આપણું ખેતર છે.
આ વરસાદના સોટા આયા ને યાદોનું પૂર લઈને આયા.
એટલે આ ખેતર તમને તમારે બાય લસી આલેલું છે.
લસ્યા તો અમાર બાય હેમાં પોથા નહીં બગડતા.
એટલે આ તારા પોથો જે તેલ લેવા આ કપાસ બળી ગયો તો તારા પોથામાં કટર મરાઈ દી.
હા શું કટર મરાવતા હશો? તમારે તો તોય પૈસા બગડશે અને અમે તો એ પાવડો લઈને આવશે બધો કપા હે.
એ પાકોડો હતી બહાર નીકળ ખેતરની બહાર પતરી
ઓય
સુન ને લા હું યાર
બહાર નીકળ, ખેતરની બહાર નીકળ. પેલા મેં તારા ખેતરમાં બગાડ કર્યો.
કશું બહાર નીકળવું નહીં. પણ તમે બેટી સાલા કે હમણાં ઢાળ હમણાં ઊંચાડું રાખો ને હમણાં હમણાં ઢાળ રાખો તો આ મેળ ખાય યાર.
એ પણ તારો તારા બાન કેવું તું કે
હમણાં ઢાળ રાખો એનો વાંધો નહીં, પણ હમણાં નેસાડું કરવા નાખો ઉગમ પછી ટ્રેક્ટર નખાઈ દો કોઈ કણ.
તારો બા હોમ તો બા મરી ગયો ને એમ કે એટલે ઉપરથી નીચે આવીને હમું કરશે.
પહેલી વાત તો મારા
મહેનત તો કરવી નહીં અને અમારું બગાડવું.
અલા કાકા રમો નહીં જપતો.
મહેનત કરો આમ. અને તું તો ઓભાળ ઓભાળ, તું તો ઓઢો, તું તો ઓઢો રે.
અમે તો કાળી મજૂરી કરીને આમ ખાઈએ છીએ, તમારે જેવી ધરમનું નહીં ખાતા.
આ છોકરાને પરણાય, ઉંમર જાય બાપડાની.
એ પોર પરિણામ નાખશે પોતાના સરિયાલી
અલે આ પોતાન હવે આવે શું પચીસો રૂપિયા?
હમણાં એક વાયકણ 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 પાણી ભરાય છે અને હમણાં કેમ ખાડો કર કર મિલક અરે મિલકી તું એ હમણાં આલ્યો હમણાં કોઈ પટ્ટાની.
એ મહેનત કર કે મહેનત કર કી.
બીવરાવે હે.
તે મહેનત તો અમે ઘણી કરા, પણ તમે કરો આમ ટ્રેક્ટર ના ખાવ, તમે કેમ આમ હુજ પડતી નહીં આમ?
અમાર તો હું તો કહું કે અમારે આટલું બળી જાય ને તો હોતો નહીં, પણ મારે આ સાઈડ નહીં બગડે.
પણ બધી માથી બુખડીને આમ લઈ જાય.
પત્રીજા એ પત્રીજા એક વાત એક વાત કહું.
એ વાપર વાપર
આયરો આયરો એમ કે કે બળી જાય બળી જાય બરોબર.
નીકળવા કરને ભાઈ.
હમ
રાતે તું આય બરોબર, પેલી ખબર હે ખડ બાળવાની દવા આવે, બધી કપા ઉપર સોટી ના.
હમ હા પેલો વાપરી ગયો.
લે કાકા, આ તો કેવું કે રે.
હા
આ કાળ મોઢો તો અહીં આવ્યો છે ખબર.
શું કે?
લે કાકા યાર, રાતના પેલી અ, કપા બાળવાની દવા લઈને આવે રે.
અરે તને તને ખબર નહીં, રાતે આપણે ઝાટકા મશીન મેળવા.
હે રતુજી,
તમને ચમ આમ હુજ પડતી નહીં બેટી જરાક આય.
હા
આલા જોજો.
બંધ કર કે લે.
તમને ચમ આમ
હે રતુજી,
હા બોલો ને ભૂભાઈ.
હુજ પડતી નહીં?
આ બેન તો જપ જ હોતી નહીં. આખો ચોમાસું ઉનાળો ને શિયાળો
એ
બહાર નીકળો.
લલ ને લલ.
આ તો બે આડિયા જેવા છે ચોમાસાના ઠાર
અલે એ
આ મોટું પતલું ચોથી આયા
ઠારતા નહીં.
મોટું ઓર પતલું કી જોડી
ઈ જોડી
ના ધેરા ના ધેરું તુર તુર.
મોટું.
ખેરા ઓર બગડી.
આવો સરપંચ.
આવો સરપંચ
એ
હાવ.
સરપંચ.
હવે ગમુજી આગેવાનો તો તાર ઘરના પેલા કપાલથી બહાર નીકળ.
એ
બંધ ભૂભાઈ. ચમ લડ્યા પેલા એમ કહો, ચમ લડ્યા?
સરપંચને મોન આલો.
આ બે કાળ મુઠા રહ્યા ને
એ કાળ મોટો તારો બા મને કાળ મોટો ના કરે, મને દાંત ચડે.
એટલે બંધા કી યાર. એ બંધ થો.
સરપંચ સરપંચ આમાં આમાં
ચમ લડ્યા એમ કહો ખાલી. ચશ્મા ના મળે હા.
લે
અઢીસો રૂપિયા લાયો.
મારે આપણે અલે અમાવ કી
આને એનો મોટો હમણાં
એ તું
યાર
વેટામ દઈએ પાછું આ
જે વાત કર તું એ કર ને, થાપ ભેગા દોત પાન નાખ્યો હમણાં બત્રી.
તમારે હમણાં હમણાં કહું. એ એ ગમે પાવ સંભાળજો.
પત્રી આ પાવડો કનો હે?
અમારો.
મેલ ને લે ભાઈ.
અલે હવે પડીશું યાર, અમાવ કી
અલે અમાર વાળામાંથી ઉઠાઈ ગયા બંધો.
પણ એટલા બધી આવવાની જરૂર છે યાર. થોડું તમે એ બોલતા બોલતા હો ને.
ઈયન પોતા એક નહીં એમને પોણી ભરાય ને.
હા પોથાય ભરાય ભરાય વાત સાચી.
આરે મારા બેટા મારા મોં પોણી કાઢે ગવાનો કપાસ બળી જાય, બળતરા કરે.
બળતરા કરે એમ.
ઉવે
વાજી ભાઈ વાય
અલે સરપંચ તમે ક્યાં તો પોઠાવું.
એટલે યસ
ના પોઠાવો નહીં.
બિલકુલ. લે ભૂપા કાકા,
શું એ બોલ.
તમારે શું તકલીફ બોલો પોઠમ?
જો તમે આવું કરી ગયો.
અમારે તો કોઈ તકલીફ નહીં, આ પાણી ભરે બધું પાણી એમાં.
એ ના ના ના, એ
એ એ એ શિયાળ
જો અમે ઓગણ પચીસ ટ્રેક્ટર નખાય બરોબર.
સાચું પણ પચીસ પૂરે ના નખાવાય.
શિયાળ દુવાથી નીકળ.
એટલે એ જીવ યાર બધું ઓગણ પચીસ નખાય, ઓગણ સત્યાવીસ નખાય બરોબર.
બરોબર છે.
એ હમણાં અમે નખાય ને અરે બધું ખેંચી ખેંચીને હમણાં લઈ જાય બરોબર.
હા
હમણાં
એટલે કોઈ હું કોઈ હાથથી તો ખેંચી નહીં લઈ ગયો ને.
એ વાત સાચી.
કટર મરાવે ને એટલી વખતે હમણાં ટેકરો કરે ને ખાડો કરે બોલ.
વાનો બાપરો હોમ તો રહ્યો ને, હોમ તો ઈ આવશે ને તો ખાડો જ રહી.
હા પણ એ રીત ના કહેવાય. પણ તમારે પણ એક ટ્રેક્ટર તો હું ના ખાધીશ બુડું ઈ કણ.
અરે આને પાડો કેઠો લ્યા.
અલે એક ટ્રેક્ટરમાં
એકથી તારા બાય કહ્યું તારું માથું ના થાય છે હવે હેડ ગેલ ગેલ ફાડે.
અલ્યા થઈ જાય બુડું
અલે આગેવાન કોક બોલકી બોલ મરેલા.
મારા શું
ભાઈ.
હવે સમાધાન કરો. આમ ઉપર તાકો દો, કાળું ભમા થઈ ગયું છે.
હા તે આપણે મીટિંગમાં જવાનું છે.
એ ના તમે બહાર ના કીધું
જવાનું જ છે નહીં.
એ સરપંચ તમે સમાધાન કર દો ને એટલે દોઢસો.
હા તે હવે મૂકું.
યાર તું ઘેર જાજે, તાર ગાચિંગ કહેજે કે ચા મિલે એટલે
લે જાની યાર, નીકળ.
એટલે ગબુજી હવે તમારે શું કરવાનું બોલજો હટજો.
સમાધાન થાય ને ચા
લે જાની યાર.
અમારે તો સમાધાન કરવું હોય તો કરે, ખાલી દસ વાળા દલાલ નું પડવા દો સમાધાન. અમે જઈએ રા
એ એ ચા પાઈ દઉં. અમે અમે ચા પાઈ.
એટલે બુડું હાડ એવી વાંચું કરો યાર તમે એ.
ચા બા કશું પીવું
જો પોઈન્ટ
સરપંચ આ બે આ બે કાળ મુઢાને સમજાવી દીધું કે મારા ખેતરમાં બગાડ ના કરે.
હવે હાથ કહો તમને. એ તો એ તો બા- એ સમજી ગયા ને જતા રહ્યા હે, પણ હું કહું ચા બા હવે પીવા આવશે નહીં, અમારે જાવું છે મીટિંગમાં.
બરોબર, સારું, આવજો તાર.
એ બધા ચા બનાવવા નહીં જાતો.
અને પેલા આગેવાનને કોક કહો કે બોલતા રે.
હાવ. સરપંચ, સરપંચ.
થોડુંક મગજ એવું સારું હોય.
આવજો આવજો.
દાટી મેલો એને કૂવો કરી.
ઓવે.
અને.